ગીર અભયારણ્યના બોર્ડરના ગામોને વન વિભાગની ગુલામીની જંજીરોમાં કેદ કરવા સમાન ઇકો સેન્સિટિવ ઝોનનો કાળો કાયદો હટાવવાની માંગ સાથે છેલ્લા ઘણા સમયથી ગીર પંથકમાં ચળવળ ચાલી રહી છે. આ આંદોલન તેજ બન્યું હોય તેમ છેલ્લા એક માસથી જન અધિકાર મંચના નેજા હેઠળ દરેક ગામોમાંથી વિરોધ પ્રદર્શિત થઈ રહ્યો છે. ઇકોઝોનના કાયદામાં પણ વિસંગતતા જોવા મળી રહી છે. ધારી અને વિસાવદરમાં બસોથી પાંચસો મીટરની નિયંત્રણ રેખા જાહેર કરાઈ છે, જ્યારે તાલાલા સહિતના વિસ્તારોમાં દસથી બાર કિલોમીટરની અમલવારી થઈ રહી છે, જેને લઈને તાલાલા પંથકમાં સરકાર સામે ઉગ્ર રોષ પ્રવર્તી રહ્યો છે. આગામી દિવસોમાં સાસણ બંધ તેમજ વિશાળ જનરેલી સહિત કાયદાકીય અને રાજકીય લડાઈના મંડાણ કરવામાં આવી રહ્યા છે.
ઇકોઝોનનો મુદ્દો છે, ઇકોઝોનનો કાળો કાયદો છે, તાલાળા તાલુકાની અંદર દસથી બાર કિલોમીટર સુધી લગાવવામાં આવ્યો છે. જ્યારે ધારી હોય, વિસાવદર હોય, ઉના, કોડીનાર હોય, એમાં સો, બસો, પાંચસો મીટર સુધી લગાવવામાં આવ્યો છે. ત્યારે આવી પરિસ્થિતિમાં કાયદો તાલાળા તાલુકા ઉપર લાગે તો તાલાળા તાલુકાની પ્રજા છે ગુલામ બની જાય એવી સ્થિતિ છે. ત્યારે આજ રોજ જન અધિકાર મંચ દ્વારા તાલાળા બંધનું એલાન આપવામાં આવ્યું છે અને એમાં સમગ્ર વેપારી મંડળ, ચેમ્બર ઓફ કોમર્સ તમામે સમર્થન આપીને સમગ્ર તાલાળાએ સજ્જડ બંધ રાખ્યું છે. તેમજ આવનારા દિવસોની અંદર બારમી તારીખે શાસન બંધ એલાન તેમજ પંદરમી તારીખે એક જન જનવેદના રેલી અને એક ધરણા, ટૂંકમાં મોટા એક ધરણાનું આયોજન છે. આ જનવેદના રેલીની અંદર સમગ્ર તાલાળા તાલુકામાંથી તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી પચીસ હજારથી પણ વધારે લોકો ઉમટી પડે તેવી શક્યતા શક્યતાઓ છે. સરકાર સમક્ષ અમારી માંગો છે કે અન્ય જે ધારી, વિસાવદર, કોડીનાર અને ઉનાની અંદર જે બસો પાંચસો જેટલું મીટર લગાવવામાં આવ્યા છે, એમ તાલાળા તાલુકાની અંદર પણ પાંચસો મીટર સુધી જ ઇકોઝોન લગાડવામાં આવે. પાંચસો મીટર પછી જે ગામડાઓ આવે છે અને તાલાળા સિટી આવે છે એમને ઇકોઝોનમાંથી બાકાત કરવામાં આવે. નદી નાળાની આજુબાજુ જે પાંચસો મીટરની પાંચસો મીટર સુધી ઇકોઝોન લગાડવાની વાત છે એ સમગ્ર બાબત જે છે એ નાબૂદ કરવામાં આવે. તેમજ આ સમગ્ર તાલાળા તાલુકાને એક ટુરિઝમ પ્લેસ તરીકે વિકસાવવામાં આવે. મુખ્ય માંગો સાથે અમે આંદોલન કરી રહ્યા છીએ.
ઇકોઝોનના કાળા કાયદાના વિરોધમાં ગામડાઓની સાથે તાલાલા શહેરના વેપારીઓએ પણ તાલાલા શહેરમાં સજ્જડ બંધ પાડી ધંધા રોજગાર બંધ રાખી અભૂતપૂર્વ જનસમર્થન પૂરું પાડ્યું હતું. હાલ ગીરની કેસર કેરીની સિઝન હોય આમ છતાં માર્કેટિંગ યાર્ડના વેપારીઓએ સજ્જડ બંધ પાડ્યું હતું, જેને કારણે સામાન્ય રીતે કેસર કેરીની હરાજીથી ધમધમતું માર્કેટિંગ યાર્ડ સુમસામ ભાસી રહ્યું હતું. આ ઉપરાંત ચાપાનની લારી ગલ્લાવાળા નાના વેપારીઓએ પણ ધંધા રોજગાર બંધ રાખ્યા હતા. તાલાલા શહેરના ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ યોગેશભાઈ ઉનડકટે સરકારે આ કાળા કાયદાને સત્વરે દૂર કરવો જોઈએ તેવી માંગ સાથે વેપારીઓએ રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું.
યોગેશભાઈ, વાત કરવામાં આવે તો જે આપે જન આક્રોશ વ્યક્ત કર્યો છે, આમ છતાં સરકાર જો જાગશે નહીં, આપની માંગ સંતોષે નહીં, તો આગામી દિવસોમાં ક્યાં પગલાં લેવાનું છે?
ના, સરકારે એક વાતની પ્રતીતિ કરવી જ પડશે કે તાલાળા તાલુકો કે તાલાળા શહેર છે એ પણ ભારતનો હિસ્સો છે, ગુજરાતનો હિસ્સો છે, એ કોઈ પાકિસ્તાનનો હિસ્સો નથી. અને અન્યાય ક્યારેય પણ તાલાળા તાલુકો સહન નહીં કરે. અત્યાર સુધી ગુજરાત સરકાર હોય કે ભારત સરકાર હોય, એણે તાલાળા શહેરને કે તેમજ તાલુકાને ભારોભાર અન્યાય જ કર્યો છે. પણ હવે તાલાળા તાલુકાની અને તાલાળા શહેરની જનતા જાગૃત બની છે અને આવા કોઈ પણ અન્યાયની સામે જોરદાર રીતે લડત આપી અને મક્કમતાપૂર્વક આનો સામનો કરશે. અને હવે પછીના ભાગરૂપે જો આવું ચાલશે અને અમને અન્યાય જો કરવામાં જ આવશે તો તાલાળા શહેર તો ઠીક, પણ તાલુકાની અંદર પણ ક્યાંય પણ ભારત સરકારના કોઈ પણ મિનિસ્ટર હશે, કોઈ પણ પ્રધાનો હશે, કોઈ પણ સંસદ સભ્યો હશે કે ગુજરાત સરકારના ધારાસભ્યો હોય કે પ્રધાનમંત્રીઓ હોય કે પ્રધાનમંડળના કોઈ પણ સદસ્ય હશે, એનો ઘેરાવ કરી અને એનો તાલાળા તાલુકાની અંદર પ્રવેશબંધીનો કાર્યક્રમ પણ આપવામાં આવશે.
ઇકોઝોનના કાળા કાયદાને દૂર કરવામાં જો સરકાર હકારાત્મક વલણ નહીં દાખવે તો આગામી દિવસોમાં તાલાલા પંથકમાં રાજ્ય અને કેન્દ્ર સરકારના મંત્રીઓને ઘેરાવ સાથે પ્રવેશબંધી ફરમાવવામાં આવશે. તેમજ સાસણગીરમાં સ્થાનિકો દ્વારા સિંહ દર્શન પણ અટકાવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રાકેશ પરડવાનો રિપોર્ટ, ગીર સોમનાથ.